નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે હિરેનભાઈ ગર, જે મોજીરા ગામના વતની છે અને બહુ યંગ ખેડૂત છે અને ખેતીમાં એક બહુ સારી રીતે એક અલગ દ્રષ્ટિકોણથી પોતાની ખેતીને જોવે છે. તો આજે આપણે એમની પાસે આવી અને ખેતીને લગતી જે સમસ્યાઓ છે કે ખેતીમાં આવતી જે એક અપગ્રેડેશન છે, એક ટેકનોલોજી છે, તો એને કઈ રીતના આપણે ખેડૂત વર્ગ છે એ સ્વીકારી અને આગળ વધી શકીએ, તો એના માટેની જ આપણે હિરેનભાઈ સાથે વાતચીત કરશું. તો હિરેનભાઈ, તમે સૌથી પહેલાં એ જણાવો કે તમે આવડી એજથી ખેતી કરો છો, તો તમને કેટલા વર્ષથી આ ખેતીમાં સંપૂર્ણ રીતે તમે ઇન્વોલ્વ છો અત્યારે? એમ
હું ચાર વર્ષથી આ ખેતીમાં સંપૂર્ણ રીતે અનુભવ છું.
ચાર વર્ષથી તમે ખેતીમાં,
ચાર વર્ષથી આ ખેતીનું બધું ટૂંકમાં કરું છું.
બરાબર. અને આપણી પાસે ટોટલ મળીને કેટલા વીઘા જમીન છે આપણે મોજીરા ગામની અંદર?
એને મારે મોજીરા ગામની અંદર પચીસ વીઘા જમીન છે.
પચીસ વીઘા જમીન છે ટોટલ. ઓકે. અને તમે મોસ્ટ ઓફ કયા કયા પાકનું વાવેતર કરો છો અત્યારે?
વધારે પડતું મગફળીનું વાવેતર, મગફળી, કપાસ, એરંડા અને બે વર્ષથી આ થોડી થોડી ડુંગળીનું વાવેતર કરું છું.
મગફળી, કપાસ, એરંડા, બરાબર. તો આપણે તમે આ ડુંગળીનું જે વાવેતર કરો છો હિરેનભાઈ, તો એમાં તમારા બે વર્ષના જે અનુભવ છે એ કેવા રહ્યા છે? ડુંગળીના પાકને લઈને તમારા અનુભવ શું છે?
ના, ડુંગળીમાં મેં બે વર્ષથી આ વાવેતર કર્યું, મને ઉત્પાદન બે વર્ષમાં બહુ સારું મળ્યું.
બરાબર.
એમાં આવે જમીનજન્ય ફૂગના એ બધા રોગો આવે, ઉપરથી થ્રીપ્સ આવે, પણ બધું દવા દારૂ કરતાં ઉત્પાદન બહુ સારું મળે.
બરાબર. બરાબર. તો તમે અત્યારે જે ખેતીની પ્રેક્ટિસ છે, તમે એક યંગ જનરેશન છો, તો સ્વાભાવિક છે કે તમે ખેતીને એક અલગ દ્રષ્ટિકોણથી જોતા હશો કે અલગ નજરથી જોતા હશો કે જે આપણા ટૂંકમાં તમારા ફાધર છે કે તમારા આડોશી પાડોશી છે એ જે ખેતીની પદ્ધતિ અપનાવતા હશે, તો એમાં તમે તમારી ખેતીમાં આજે ચાર વર્ષમાં આવીને તમે જે હાલતું હતું એમાં શું બદલાવ એવા કર્યા છે કે જેના હિસાબે તમારી ખેતીમાં કંઈક અલગ ઊંચાઈ મળી હોય કે વધારે ઇન્કમ મળી હોય કે સારું ઉત્પાદન મળ્યું હોય કે જમીન સુધરી હોય, એવા તમે શું ફેરફાર અત્યાર સુધી જમીનમાં કરેલા છે?
હા, ફેરફારમાં જમીનમાં આપણે બિયારણ પહેલાં તો હાઇબ્રિડ અને સારી કક્ષાનું હવે વાપરવા માંડ્યા.
બરાબર.
પછી જમીનમાં અમુક રોગ આવતો હોય એના માટે અમુક બેક્ટેરિયા અને એવી રીતે આ ફૂગ માટે એને વાપરીએ છીએ. દવાઈઓ નવી નવી આવે, આપણે ખાતર નવી જાતના આવે છે, થોડું થોડું ઓર્ગેનિક ખાતર પણ સાથે નાખીએ છીએ.
બરાબર. બરાબર. તો ખેડૂત મિત્રો, આપણે જે હિરેનભાઈ સાથે અત્યારે વાતચીતમાં છીએ એ હિરેનભાઈ ચાર વર્ષથી આ પોતે યંગ છે અને ખેતીમાં છે અને એને એની ખેતીમાં ઘણા બદલાવ કર્યા છે. અને લગભગ હિરેનભાઈ આપણે પણ એકબીજા સાથે લગભગ પોણા બે વર્ષથી વાતચીત કરીએ છીએ.
હા
તમે જ્યારે લગભગ પહેલી વખત ડુંગળીનું વાવેતર કરીને તમે મને વોટ્સઅપમાં ફોટો મોકલ્યા હતા, બહુ પાખી ડુંગળી આપણે ઉગી હતી અને આપણે એ અવઢવમાં હતા કે ભાઈ આમાં ખર્ચો કેવો કરવો.
હા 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 હા
તો એ વર્ષે જે ડુંગળી પાકી ઉગી હતી એ ડુંગળીમાં ઉત્પાદન શું રહ્યું હતું ને એ એ આખી સ્ટોરી શું છે?
એ વર્ષે મારે ડુંગળીનું ઉત્પાદન સારામાં સારું થયું હતું, સાડા ત્રણસો મણ ડુંગળી ઉતરી હતી.
સાડા ત્રણસો મણ એ પાકી ડુંગળી થઈ હતી તમારે?
હા, એમાં ડુંગળીમાં એમ હતું કે ભાઈ આ ડુંગળી જાજી નહીં થઈ, દોઢસો બસો મણ જેવું, બસો અઢીસો મણ જેવું થાય.
હા,
પણ એ પછી આપણે ફૂગનું ને એ બધું ઇસ્યુ હતો, જેની ડુંગળી જાતી હતી. હવે એમાં મેં બેક્ટેરિયાનો યુઝ કર્યો અને દવા દારૂનું બધું કર્યું, એટલે એ ડુંગળી રહી ગઈ ને સારી થઈ બહુ.
બરાબર. તો બીજું હિરેનભાઈ, હું તમને એ પૂછવા માંગુ છું કે આજે અમારી સાથે તમે જે આપણી કંપની છે નેનોબી બાયો ઇનોવેશન, એને તમે લગભગ બે વર્ષથી અમારી સાથે જોડાયેલા છો.
હા
તો હું એવું નહીં કહું કે ભાઈ મેં તમને સલાહ આપી એમ, પણ અમારી ટીમથી તમને જે જે સૂચનો મળ્યા અથવા તો તમારો જ્યારે પણ પ્રશ્ન હતો તો એ પ્રશ્નોના તમે નિરાકરણ માટે તમે મને વોટ્સઅપ કરતા, તમને નાના નાના એક શેડ્યુલ પ્રોવાઈડ કરતા કે ભાઈ હવે આગલા દસ દિવસ આપણે આ કરીએ, એના દસ દિવસ માટે આ કરીએ.
હા હા હા
તો એ જે પાખી ડુંગળી હતી જે તમારે સાડા ત્રણસો મણનું એમાં તમે ઉત્પાદન લીધું એ બહુ સારી વાત કહેવાય. તો એમાં જે તે સમયે અમારી સાઈડથી તમને જે સર્વિસ મળતી હતી એના તમને કેવા બેનિફિટ લાગતા હતા કે ભાઈ?
હા. ના, એ તમારી હું સલાહ બધી રીતે તમારી પાસે લેતો હતો, એમાં તમે એવું નથી કે તમારી કંપનીના બેક્ટેરિયાનું તમે જે જે દવાનું કીધું એ દવા મેં છાંટી, એ પ્રમાણે મને ફાયદો મળતો રહ્યો કે ભાઈ એ છે.
હા, બરાબર. એટલે મેઇન વસ્તુ એ છે ને કે ભાઈ આપણે આજે કોઈ પણ ખેડૂત સાથે જોડાઈએ છીએ કે એમની સાથે કોઈ પાકને લઈને ચર્ચા કરીએ છીએ, તો અમારો હેતુ એ જ હોય છે કે ભાઈ એ પાક સારામાં સારો આવવો જોઈએ, ક્વોલિટી સારામાં સારી આવવી જોઈએ, જમીન પણ ના બગડવી જોઈએ અને ખેડૂતને ઓછામાં ઓછો ખર્ચો લાગે એવી આપણી કોશિશ હોય છે.
હા. હમ હમ
તો ત્યારે જે પણ શેડ્યુલ છે કે જે પણ માહિતીની હું તમને સૂચનો આપતો હતો કંપનીમાંથી, જે જે સૂચનો તમને મળતા હતા, તો એમાં આપણી કંપનીની પ્રોડક્ટ છે જે સેવન સ્ટાર છે કે બી એનપીકે છે કે એ આપણે માઇક્રોબિયલ પ્રોડક્ટ ઉપયોગમાં લેતા હતા અને પછી ઉપરથી લિક્વિડમાં આપણે બી માઇક્રો ને એગ્રોકિલ ને એ પણ ઉપયોગમાં લીધેલી હતી, બરાબર છે?
હા હા
તો એ સિવાય મેં તમને બહારની પ્રોડક્ટ પણ સજેસ્ટ કરી હતી કે ભાઈ તમે અત્યારે આમાં આપણે બીજા મોલેક્યુલનો ઉપયોગ કરો કે બીજા હેવી ટેકનિકલનો ઉપયોગ કરો એના કરતાં કે ઇન્ટિગ્રેટેડ એટલે સંકલિત પોષણ નિયમન, સંકલિત જીવાત નિયમ નિયંત્રણ છે એ કરીએ આપણે તો એનો આપણે ઘણો બેનિફિટ મળતો હોય છે.
હા
તો એ તમે જે જે અનુકૂળ આપણે ડુંગળીના ફિલ્ડમાં જે લીધું હતું એના તમને એ બેનિફિટ જોવા જડ્યા.
હા.
તો ત્યારે જે આપણે એ પાખી ડુંગળી સાડા ત્રણસો મણ નીકળી એની જગ્યાએ એ સમકક્ષમાં આપણા નજીકના એરિયામાં ડુંગળીની શું હાલત હતી ત્યારે, બીજા ખેડૂતોના આજુબાજુમાં શું માહોલ હતો ડુંગળીનો પાકનો?
એ જેને જે આવી રીતે જેને પાકી ડુંગળીને થઈ એમાં અમુક અમુકને બસો મણ અઢીસો મણ એવું ઉત્પાદન મળ્યું હતું.
બરાબર.
વધારે સારી હોય એને ત્રણસો મણ સુધીમાં ઉત્પાદન મળ્યું.
તો અને એમાં એવરેજ તમે ખર્ચાનું જોવા જઈએ તો તમારા ખર્ચાનું કેવું રહ્યું એઝ કમ્પેર ટુ દર વખતે ડુંગળીમાં જે ખર્ચો આપણે કરતા હોઈએ છીએ તો એની સાપેક્ષમાં આ વખતે એ તમે જે પાક આપણે વાતચીત કરી છે એનું તમારે કેવું રહ્યું હતું?
ના, એટલે ખર્ચો તો થયો હતો પણ એની સામે વળતર મળ્યું હતું.
ખર્ચાની સામે આપણે પૂરતું વળતર મળી ગયું હતું, બરાબર.
વળતર મળ્યું.
તો ગયા વર્ષે પણ તમે લગભગ ડુંગળી પાછી વાવેતર કરેલું જ હતું, ત્યારે લગભગ તમે આપણે પાયાથી લઈને છેક સુધી પાયામાં મેં તમને કીધું હતું કે ભાઈ આપણે આ રીતનું પાયો ભરશું, આ રીતનું પાયો ભરશું, એમાં આના પછી આ કરશું, આ પછી આ કરશું, એવા બધા મેં શેડ્યુલ તમને ગયા વર્ષે આપેલા હતા.
હા, હા હા
તો એમાં પાયામાં મેં તમને ઘણી બધી વસ્તુ સજેસ્ટ કરી હતી. તો એમાં પાયામાં તમે બીજું શું શું એવું એક્સ્ટ્રા કરેલું હતું કે એમાંથી હું વસ્તુ ઓછી કરી હતી કે એમાં અમુક વસ્તુની સગવડતા નહોતી કે ભાઈ મેં તમને એવું કીધું હતું કે મચ્છીનું ખાતર છે એ આપણે વાપરવું છે, પણ તમારે એવી તકલીફ હતી કે આપણે અહીંયા મળતું નહોતું એમ.
હા, નહોતી સગવડ. હા,
તો એ સિવાય તમે એના બીજા પાયામાં ગયા વર્ષે આપણે ડુંગળીનું જે કર્યું હતું એમાં શું શું કરેલું?
એટલે એમાં તમે મચ્છીનું ખાતર ને એરંડા ખોળનું કીધું હતું, એ ત્યારે તાત્કાલિક મારે વાવેતર કરવાનું થયું હતું, તે નહોતું.
બરાબર. એટલે આપણાથી શક્ય નહોતું બન્યું કે એટ એ ટાઈમ આપણે એ વસ્તુને
હા, એના બદલે એના બદલે ડીએપી પાયામાં નાખ્યું હતું ને એની સાથે આ ગ્રેન્યુલ સ્વરૂપમાં તમને ખબર હોય તો ખાતર આવે ઇફકોના સાગરિકા ને એવું બધું પછી વાપર્યું હતું હું.
ઇફકોન સાગરિકા ગોલ્ડ આવે, બરાબર.
પછી બે વસ્તુ
તો એ ગયા વર્ષની ડુંગળી લગભગ એ પણ તમારે સાડા ત્રણસો મણને સમથિંગ રહી હતી એવું આપણે બેને ફોનમાં વાતચીત, બરાબર છે.
સાડા ત્રણસો. હા,
તો ત્યારે એ ડુંગળી હતી એમાં આપણે શું એવા મતલબ બેનિફિટ મળ્યા હતા અથવા તો એવી શું એક માવજત કહેવાય જે લોકોને આંખે ઉડીને વળગે એવી કહી શકાય એમ?
એ ડુંગળી જ્યાં લગી આમ થઈ નહીં ને ત્યાં લગી આપણે અમુક થ્રીપ્સનો ને ઉપદ્રવ હતો, પીળી પડતી હતી, ત્યાં કોઈ એમ નહોતું કહેતું કે એટલી આ ઉતરશે, પણ થયા પછી બહુ સારી થઈ ગઈ.
બરાબર બરાબર.
એમાં વજનમાં બધી રીતે સારું હોય. એમાં મેં ઉપયોગ ઘણો કર્યો હતો, નોખા નોખા ખાતર, અમુક ટકા બેક્ટેરિયા વાપર્યા હતા, પોટાશ ઓગાળતા બેક્ટેરિયા બે વખત છેલ્લે વાપરી દીધા હતા.
આપણે વાતચીત થઈ હતી કે ભાઈ એનપીકે ના બેક્ટેરિયા ઉપયોગમાં લઈ લેશું, પોટાશના બેક્ટેરિયા ઉપયોગમાં લઈ લેશું,
હા હા હા, બીના એનપીકે વાપર્યા હતા, SEVEN STAR વાપર્યા હતા. પછી એ સિવાય આપણે ખાલી પોટાશ ઓગાળતા બેક્ટેરિયા વાપર્યા હતા ને ઉપરથી છંટકાવ કર્યો હતો ઓર્ગેનિક પોટાશનો.
બરાબર બરાબર છે. આપણે વાતચીત થઈ હતી, હા લીજેન્ડ આવે છે, બરાબર.
આપણે એફએમસી કંપનીનું લિજેન્ડ આવે, પછી જેયુ પોટાશ કરીને આવે, ને એક રાઉન્ડ જીરો જીરો પચાસનો મારી દીધો.
જેયુનું પણ પોટાશ આવે છે, બરાબર બરાબર છે. તો બીજું મારે તમને હિરેનભાઈ પૂછવાનું કે હવે આ થઈ આપણે અત્યાર સુધી વાતચીત કરી કે ભાઈ તમે અમારી સાથે જોડાયેલા હતા, જે તે આપણે સર્વિસીસ કંપનીમાંથી આપીએ છીએ કે જે તે સલાહ સૂચન આપીએ છીએ, બરાબર છે. તો એ સિવાય હું તમને એ પૂછું કે તમે જે સેવન સ્ટાર છે કે બી એનપીકે છે કે બી ચાર્જર કરીને એક પ્રોડક્ટનો તમે ઉપયોગ લીધો હતો, એના પરિણામ વિશે તમે આપણા ખેડૂત મિત્રોને શું કહેશો કે ભાઈ એ પ્રોડક્ટ છે એના પરિણામ તમે ડુંગળીના પાકમાં કેવા લીધેલા છે?
એના પરિણામમાં મેં ડુંગળીના પાકમાં સેવન સ્ટારનો આપણે ડુંગળી પાખી જેવી લાગતી હતી એટલે એમ હતું કે ફૂગનો રોગ હશે, એટલે મેં સેવન સ્ટાર બેક્ટેરિયા નાખ્યા હતા. એના લીધે એ ઉતરતી ડુંગળી અટકી ગઈ.
જે મૂળના સુકારાના પ્રશ્નો હતા એના હિસાબે ડુંગળી જતી હતી એ બંધ થઈ ગઈ, બરાબર બરાબર
હા હા હા, એ અટકી ગઈ. પહેલી વખત વાવ્યું હતું ત્યારે, બીજી વખત મોડો ઉપયોગ કર્યો હતો. પહેલી વખત એ વસ્તુ થોડીક ઓછી થઈ ગઈ હતી.
બરાબર છે. તો ટોટલ આપણે કેટલી બે વખત ઉપયોગમાં લીધેલું છે સેવન સ્ટાર, અને બીએનપીકે કેટલી વખત ઉપયોગમાં લીધેલું?
હા, બી એન કે એક વખત.
એક વખત. તો આ હતી સ્ટોરી ખેડૂત મિત્ર હિરેનભાઈ ગરની કે જેઓ એક યંગ ખેડૂત છે અને છેલ્લા પોણા બે વર્ષથી આપણી સાથે જોડાયેલા છે. અને આ કોઈ એક આંબા આંબલીની વાત નથી કે ભાઈ આમ છે ને તેમ છે ને આટલું બધું કરી લીધું. પ્રોડક્ટ છે એ બહુ સરસ છે, ટેકનોલોજી છે એક અવ્વલ છે, પણ એનાથી વિશેષ એ છે કે આજે ઘણી બધી કંપનીઝ છે કે ઘણા બધા લોકો છે જે માર્કેટની અંદર દરેક પ્રોડક્ટ લઈને ખેડૂતો સુધી જાય છે. પણ વસ્તુ એ છે કે અત્યારે હિરેનભાઈ હું તમને એ સવાલ કરીશ કે તમે આજે ખેડૂત તરીકે જે ખેતી કરો છો તો એમાં તમારી પાસે ઘણા બધા કંપનીના લોકો આવતા હશે, રાઈટ?
હમ. હા,
તો હું તમને એ પૂછીશ કે નેનોબી સાથે જોડાવાનો તમારો અનુભવ કેવો રહ્યો? એક પ્રોડક્ટ છે એને આપણે ઘડીક વાર સાઈડમાં મૂકી દઈએ કે ભાઈ પ્રોડક્ટ છે, એની ક્વોલિટી છે તો એ કામ આપે છે, એક અલગ વસ્તુ છે.
ના સારું.
પણ પ્રોડક્ટ સિવાય બીજું કંઈ તમારે જો અમારી કંપની વિશે તમારે કહેવું હોય તો એ બે શબ્દ શું હોઈ શકે?
ના, તમારા સલાહ સૂચન બધે કાંઈ દવા દારૂના તમે કહેતા હતા એ પ્રમાણે મને ફાયદો મળતો રહ્યો હતો.
બરાબર
એવું નહીં કે ખાલી તમારા પ્રોડક્ટ, તમે જે જે પ્રોડક્ટનું બધું કીધું એ મેં ઉપયોગ કર્યો, એમાં મને ફાયદો મળતો રહ્યો.
બરાબર. તો મેઇન વસ્તુ ખેડૂત મિત્રો એ જ છે કે આજના સમયની એક તોતિંગ જરૂરિયાત જે કહેવાય ને એ છે કે અત્યારે જેટલી પ્રોડક્ટ ખેતીમાં મહત્વ ધરાવે છે ને એટલી જ મહત્વ છે એ સર્વિસીસનું છે, એક જ્ઞાનનું છે, એક માહિતીની આપલેનું છે. તો આ કામ હર હંમેશ નેનોબી બાયો ઇનોવેશન ઘણા વર્ષોથી કરતું આવ્યું છે અને હજી આમ જ અમે ખેડૂતો સુધી અમારી જે નોલેજ સિરીઝ છે કે અમારી જે માહિતીની મિનિટ્સ છે એના થ્રુ ખેડૂતોને મહેનત અને મહેનતની સાથે એક માહિતી છે એ લઈ આવી અને મહેનતમાંથી સારામાં સારું એક ફળ એને કઈ રીતે મળે એના માટે આપણે હર હંમેશ આગળ હોઈએ છીએ. તો હિરેનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આજે જે સમય આપી અને અમારી સાથે આ વાતચીત કરી.
હા,
તો આના સિવાય તમે કંઈ પણ ક્યારેય પણ અટકો છો તો એના માટે અમે તમારા માટે હર હંમેશ ઊભા છીએ. તો આના માટે તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.